ગુજરાત રાજ્યમાં એક તરફ કાળઝાળ ગરમી પડી રહી છે, જેના કારણે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, તો બીજી તરફ મંગળવારના રોજ ભરૂચમાં બપોરના અચાનક વાતાવરણમાં પલટો સાથે કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો હતો. જો કે ભારે ગરમી વચ્ચે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. વરસાદ થતા કેરી સહિતના કેટલાક પાકને નુકસાન થવાની ખેડૂતોએ ભીતિ સેવી હતી. ભરૂચ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં પવન સાથે વરસાદ થયો હતો, જેમાં મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છવાયું હતું. દરમિયાન બપોરના એક વાગ્યાના અરસામાં કેટલાક વિસ્તારોમાં પવન સાથે વરસાદ થતાં લોકોએ ભર ઉનાળે ચોમાસાનો અનુભવ કર્યો હતો. જોકે કમોસમી વરસાદનું જોરદાર ઝાપટું આવીને બંધ થઈ ગયેલ છે અને વાતાવરણ ખુલ્લું થઈ ગયું છે. પવન સાથે વરસેલા કમોસમી વરસાદને લઈને મુખ્ય ધોરીમાર્ગ પર જતા વાહનો અટવાયા હતા. ખેડૂતોના મતે કમોસમી વરસાદને લઈને કેટલાક ઉનાળુ પાક તેમજ કેરી જેવા ફળોને નુકસાન થવાની સંભાવના રહેલી છે. ભરૂચમાં ચૈત્ર મહિનામાં ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો. જોકે વરસાદને લઈને લોકોએ ઉકળાટમાં આંશિક રાહતનો અનુભવ કર્યો હતો.